સેવા, સુરક્ષા અને શાંતિનો સ્લોગન એટલે કે પોલીસ. પોલીસ એટલે કે સારા માણસો અને ઈમાનદાર વ્યક્તિઓ માટે દોસ્ત અને જે ગુનેગારો છે, અસામાજિક તત્વો છે તેમના માટે એક ડરનો માહોલ ઊભી કરતી એક ખાખી. પરંતુ કેટલીક વખત આપણે જોતા હોઈએ છીએ કે સામાન્ય માણસ ઉપર જ આ ખાખી હાવી થઈ જતી હોય ને જાણે કે અસામાજિક તત્વો અને ગુંડા તત્વોને છાવરતી હોય તે પ્રકારની ભૂતકાળમાં પણ ઘટના સામે આવી ચૂકી છે. પરંતુ અમુક પોલીસ કર્મચારી અને અધિકારીઓના કારણે આખા પોલીસ ડિપાર્ટમેન્ટને જ આ બદનામી સહન કરવાનો વારો આવતો હોય છે. પોલીસ ડિપાર્ટમેન્ટમાં ઘણા સારા એવા વ્યક્તિઓ પણ છે કે જે જનતાનું કામ સાંભળે છે, તેમની આશા ઉપર ખરા પણ ઉતરે છે ને ખરા અર્થમાં પ્રજાના રક્ષક, સુખ, સલામતી અને શાંતિની જે વાત હોય છે તે ઉદાહરણો પણ પૂરા પાડે છે. હાલ કડકડતી ઠંડી ચાલી રહી છે તે વચ્ચે અમદાવાદ પોલીસની એક સરાહનીય કામગીરી સામે આવી છે, જેને લઈને તમે પણ વખાણ કરતા નહીં થાકો. જે લોકો જેમની પાસે ઓઢવા માટે ધાબળા નથી, બસ સ્ટોપ કે અન્ય જે જાહેર જગ્યા ઉપર રાત્રિ દરમિયાન કડકડતી ઠંડીમાં ઊંઘતા હોય છે તેમના માટે અમદાવાદ પોલીસ દ્વારા ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. હા, વાત કરીશું હવે અમદાવાદ પોલીસની આ ઉમદા કામગીરીની. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. પોલીસ જ્યારે આપણે નામ સાંભળતા હોઈએ છીએ તો કેટલાક લોકોને એક તિરસ્કારની લાગણી પણ ઊભી થતી હોય છે, કેમ કે ભૂતકાળમાં તેમના પોલીસ સાથે થયેલા કડવા અનુભવ તેના માટે જવાબદાર છે. પોલીસ જ્યારે કોઈ અન્ય વ્યક્તિ સાથે એક ખરાબ રીતે વર્તન કરતી હોય ત્યારે હંમેશા માટે પોલીસની છબી એના મનમાં એક ખરડાઈ જતી હોય છે, જેના કારણે પછી તે પોલીસને ખરાબ દ્રષ્ટિકોણ પ્રમાણે જ જોતો હોય છે અને કહે છે કે પોલીસ તો ક્યારેય કોઈનું સારું વિચારી જ ના શકે. પરંતુ એવું નથી હોતું, ક્યારેક પાંચે આંગળીઓ સરખી નથી હોતી. ડિપાર્ટમેન્ટમાં સારા માણસો પણ હોય છે જે પ્રજા માટે, પ્રજાની સુરક્ષા અને સલામતી માટે 24 કલાક ખડે પગે કામ પણ કરતા હોય છે. ઘણી બધી વખત આપણે એ પણ જોતા હોઈએ છીએ, પોલીસ કર્મચારીઓને જે ડ્યુટી હોવર્સમાં જે તણાવની સ્થિતિ હોય તે પોતાના પરિવારને પણ નથી મળી શકતા, જેના કારણે સામાન્ય માણસ તે રોષનો ભોગ બનતો હોય છે. પરંતુ તેમની પણ કેટલીક મજબૂરીઓ એવી આવીને બેઠી હોય છે, જેના કારણે તેઓ પણ ના કરવા ઈચ્છતા છતાં પણ તેમના જોડે આ પ્રકારે દુર્વ્યવહાર થઈ જતું હોય છે, ગેરવર્તણૂક વર્તન પણ થઈ જતું હોય છે. પરંતુ આ દિવસોમાં અમદાવાદ પોલીસની એક સરાહનીય કામગીરી સામે આવી છે. હાલ અમદાવાદ સહિત રાજ્યભરમાં કડકડતી ઠંડી પડી રહી છે. જો આપણે તો નસીબદાર છે કે આપણી જોડે ભગવાને ઘર આપ્યા છે ને આપણે ઘરમાં રહીએ છીએ, પરંતુ જેમના જોડે ઘર નથી તે ઘર બહાર જે ફૂટપાથ પર રહેતા લોકો છે તે કોઈ પણ પ્રકારે તેમને ધાબળાની કોઈ વ્યવસ્થા હોતી નથી ને આવી કડકડતી ઠંડીમાં ઠઠરીને તેઓ રાત ગુજારતા હોય છે. આવા લોકો માટે પોલીસ દ્વારા થોડાક સમય અગાઉ જે ધાબળા વિતરણનું એક આયોજન, એટલે કે રાત્રિ દરમિયાન પોલીસ કર્મચારીઓ છે તે ધાબળા વિતરણ કરતા દેખાયા હતા. આ વિડીયો અમદાવાદ પોલીસે પોતાના સોશિયલ હેન્ડલ ઉપર પણ મૂક્યો હતો અને ખૂબ વાયરલ પણ થયો હતો. લોકોએ સારા એવા પ્રતિભાવ પણ આપ્યા હતા અને પોલીસની આ કામગીરીને બિરદાવી પણ હતી.
બસ સ્ટોપ હોય કે પછી જાહેર જગ્યા હોય કે જ્યાં ફેમિલી કે અન્ય જે પુરુષ હોય, સ્ત્રી હોય તે ધાબળા વગર ઊંઘતી હોય, તેમને ધાબળા છે તે પોલીસ દ્વારા પૂરા પાડવા ખરેખર એક સરાહનીય કામગીરી સામે આવી છે.
આવ્યા હતા. એટલે પોલીસની.
ભલે એ ખાકીમાં રહેલો વ્યક્તિ હાલ તે પોલીસ જવાન છે, પણ અંતે તો તે એક માણસ જ છે ને, એ માણસમાં માનવતા તો હોય જ છે. એટલે આ જ પ્રકારે જે આ ઘટનાઓ જે બનતી હોય છે પોલીસ સાથે મિસબિહેવિયરની, જેના કારણે પોલીસને બદનામ થવું પડતું હોય છે. પણ આમ આવા સારા લોકો પણ છે જે પોલીસ ડિપાર્ટમેન્ટમાં રહીને એક સારા વ્યક્તિ તરીકે વિચારે પણ છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.